પબ્લિક. મિત્રો, કોઈ આજે ટેકનિકલ ઇસ્યુ આવી ગયો છે. સોરી, આજે ટેકનિકલ ઇસ્યુ આવી ગયો છે. એમાં કંઈ બહુ ટાઈમ પછી લાઈવ કર્યું છે, પણ સેટિંગ બધા ચેક કરી લીધા, છતાં પણ આમાં જે છે તે કોમેન્ટનું ઓપ્શન નથી. કોમેન્ટનું ઓપ્શન હવે કેમ નથી આવતું કે સમજ નથી પડતી. બધા સેટિંગ પાછા ફરીવાર જોઈ લીધા, છતાં પણ એવું જ આવે છે. આવે છે અવાજ મારો? કોમેન્ટનું ઓપ્શન લગભગ નથી આવતું. હજી 5 મિનિટ જેવું રાહ જો, હજી એક વાર વખત હું ચેક કરીને પ્રોપર કરું, બાકી પછી આપણે કેન્સલ રાખીએ, કાલે કા કરીશું, કારણ કે આમાં કઈ નિયમ ફરી ગયા હોય તો ખબર નહીં, કેમ કે હું ઘણા ટાઈમ પછી લાઈવ આવ્યો છું અને ઓપ્શન જે છે બિલકુલ નથી આવતું એટલા માટે. કારણ કે સવાલ જવાબ નહીં થાય તો આપણે કેમ ખબર પડશે કે શું કહેવા માંગો છો તમે. તો હજી તમે રાહ જોઈ શકો થોડી વાર, 5 મિનિટ હજી મને આપો, હું ચેક કરી લઉં ક્યાં મિસ્ટેક છે. લાસ્ટ ટાઈમ હવે હું ટ્રાય કરીશ, ચાલુ થાય તો ઠીક છે, નહીં થાય તો પછી આપણે કાલે કરીશું કંઈ સર્ચ કરીને, કારણ કે આમાં કંઈ નીતિ નિયમો ચેન્જ થતા હોય યુટ્યુબના, તો એ કંઈ ચેન્જ થયા હોય તો આપણે કંઈ ખબર નથી એટલા માટે.
તો હું હજી એક વખત ટ્રાય કરી લઉં. અત્યારે હું કટ કરું છું કારણ કે ચાલુમાં સેટિંગ નથી થતું. સેટિંગ કરવા માટે બંધ કરવું પડે. બંધ કરી અને ફરીથી એક લાસ્ટ ટ્રાય કરી લઉં કે ભાઈ કેમ નથી આવતું. છતાં પણ જો નહીં આવે તો પછી આપણે કાલ ઉપર રાખશું, કોઈ આપણે એક્સપર્ટને પૂછી લેવું કે આમાં શું પ્રોબ્લેમ છે. બાકી આપણે છે તે યુટ્યુબમાં ક્લાસ ચાલુ કરવાના છે ઓનલાઈન, અને પેડ પણ ચાલુ કરવાના છે અને સાદા પણ કરીશું. તો જે પણ ઇન્ટરેસ્ટેડ હોય તે આ વીડિયો પતે પછી કોમેન્ટ કરી અને જણાવી દેજો. અને આમાં આજે કંઈ મિસ્ટેક થઈ ગઈ છે લાઈવમાં, કારણ કે અહીંયા છે તે ઓપ્શન જ નથી બતાવતું કે આપણે વાતચીત કરીએ. તો એના માટે આપણે એક હજી હું ટ્રાય કરી લઉં છું, બાકી પછી આપણે કાલે અથવા તો પરમ દિવસે એક બે દિવસ હું આ ચેક કરી લઉં કે આ મિસ્ટેક છે અને એના પછી આપણે વાતચીત કરશું. તો અત્યારે મને 5 મિનિટ આપો, 5 મિનિટમાં હું ચેક કરી લઉં કે ક્યાં કઈ જગ્યાએ મિસ્ટેક છે અને એના પછી ફરીથી આપણે જોઈ લઈએ. જો ચાલુ હશે કોમેન્ટ તો આપણે વાતચીત કરીશું, નકર પછી ત્યાં સ્ટોપ કરી અને કાલે આપણે ફરીથી ટ્રાય કરશું.